ચૈત્ર નવરાત્રી એટલે હિન્દુ નવ વર્ષની શરૂઆત કે જેને ગુડી પડવો પણ કહે છે. જાણો ગુડીની પૂજા વિધિ, ઘરના આંગણમાં કેમ બાંધવામાં આવે છે ગુડી? હિન્દુ નવું વર્ષ ચૈત્ર શુક્લ પ્રતિપદાથી શરૂ થાય છે. મહારાષ્ટ્રમાં તેને ગુડી પડવા, પંજાબમાં વૈશાખી, સિંધમાં ચેટીચાંદ, દક્ષિણ ભારતમાં યુગાદી, ઉગાદી અને પુથાંડુ, જમ્મુ અને કાશ્મીરમાં નવરેહ, કેરળમાં વિશુ, આસામમાં રોંગાલી બિહુ તરીકે ઓળખવામાં આવે છે. મહારાષ્ટ્રમાં તેને ગુડી પડવા અને નવ સંવત્સર તરીકે ઓળખવામાં આવે છે. આ વખતે ત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ વિક્રમ સંવત બે હજાર બ્યાસી શરૂ થશે અને ચૈત્ર કૃષ્ણ પ્રતિપદા ઓગણીસ માર્ચ બે હજાર છવ્વીસના રોજ ગુરુવારે સમાપ્ત થશે. આવો જાણીએ કે તેને ગુડી પડવો કેમ કહેવાય છે. સૌપ્રથમ જાણીએ ગુડી પડવાનો અર્થ. ગુડી પડવો બે શબ્દોથી બનેલો છે, જેમાં ગુડીનો અર્થ વિજય પતાકા અને પડવો એટલે પ્રતિપદા. હવે જાણીશું શા માટે સ્થાપિત કરવામાં આવે છે ગુડી. મરાઠી સમાજ ગુડી બનાવે છે, તેની પૂજા કરે છે અને તેને ઘરના પ્રવેશ દ્વાર પર એક ઉચ્ચ સ્થાને સ્થાપિત કરે છે. પ્રાચીન સમયમાં જ્યારે યોદ્ધાઓ યુદ્ધમાંથી વિજય થઈને પાછા ફરતા હતા, ત્યારે તેઓ તેમના ઘરો અને મહેલોના પ્રવેશ દ્વાર પર વિજય પતાકાના રૂપમાં ધ્વજ ફરકાવતા હતા. ત્યારથી આ પરંપરા ચૈત્ર પ્રતિપદાના દિવસે નવું વર્ષ અને વિજયની ઉજવણીના રૂપમાં ચાલી રહી છે. ગુડીની સામગ્રી જોઈએ તો એક લાકડી, રેશમી સાડી કે ચુંદડી, પીળા રંગનું કાપડ, ફૂલો, ફૂલોની માળા, કડવા લીમડાના પાંચ પાન, પાંચ આસોપાલવ કે કેરીના પાન, રંગોળી, પ્રસાદ અને પૂજા સામગ્રી. ઘર અને દરવાજાની આ દિવસે સજાવટ કરવામાં આવે છે. ગુડી પડવાની વિધિ સૂર્યોદયના પહેલા શરૂ થાય છે. રોજિંદા કામકાજ પૂર્ણ થયા પછી ઘર અને પ્રવેશદ્વાર સુંદર રીતે શણગારવામાં આવે છે. ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર કેરીના પાનની માળા બનાવીને મૂકવામાં આવે છે અને દરવાજાને સુંદર ફૂલોથી શણગારવામાં આવે છે. આ સાથે રંગોળી પણ બનાવવામાં આવે છે. આવા જ વિડીયો માટે ફોલો કરો Connect Gujaratને.